આગામી ચોમાસાના મુદ્દે સ્માર્ટ સિટી અમદાવાદમાં AMCની વોટર સપ્લાય કમિટીની બેઠક યોજાઈ, જેમાં વોટર લોગિંગ સ્થળોએ કેચપીટ સફાઈ માટે તાત્કાલિક સ્ટાફને ડિપ્લોય કરવા અને શહેરમાં વિવિધ ડ્રેનેજ, પાણી, સ્ટોર્મ વોટર લાઇનની કામગીરીને પૂરી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વરસાદ સુધીમાં કામ પૂરું ન થાય તેવા સ્થળોએ કામ બંધ કરી દેવાના આદેશ અપાયા. ખોદકામના સ્થળે તાત્કાલિક પુરાણ કરી બેરિકેટિંગ પૂરું કરવાની સૂચનાઓ, તો તેમજ ભારે વરસાદ સમયે ખારીકટ કેનાલમાં કામ બંધ કરવા પણ સૂચના અપાઈ છે. એકસો ને સુડતાલીસ સ્થળ પર પાણી ભરાવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ ખોદકામ કરાયેલા સ્થળોએ હેવી પેચવર્ક કરવા તમામ મટીરીયલનો સ્ટોક રાખવા સૂચનાઓ અપાઈ છે.
કલાકથી વધારે પાણી ભરાતું હતું એવા લગભગ સાડત્રીસ સ્પોટ ઉપર આપણે કામ કરી રહ્યા છીએ. એમાંથી મોટાભાગના કામો હજુ ચાલુ છે, પાઇપલાઇનમાં છે, એટલે લગભગ એ કામોમાંથી બે ચાર કામ ખાલી પૂરા થાય એવી શક્યતા છે. બાકીના બધા કામો પૂરા થઈ શકે એવા નથી, કારણ કે મોટા આયોજન હતા, છત્રીસ કરોડના કે સવાસો કરોડના એ ટાઈપના જે આયોજનો છે એ લાંબા ગાળાના હતા, એટલે એ કદાચ આ કદાચ આ વખતે એનું કદાચ કામ ના આવે તો આવતી ફેરી એ થશે. સાડત્રીસ કામો અત્યારે હાલ એનું જે કન્સલ્ટન્ટ નિમીનાના હાથ ઉપર લીધા છે, એમાંથી બત્રીસ કામો હાલ અત્યારે ચાલુ છે, બાકીના ટેન્ડરની પ્રોસેસમાં છે. લગભગ આ આનો જે આંકડો હોય એ લગભગ સાડા આઠસો કરોડ જેવો ખર્ચો થવાનો છે.
શ્યામલ ચાર રસ્તાથી જે તમે વાત કરો છો એ અત્યારે ટેમ્પરરી આપણે થીગડા માર્યા છે, પબ્લિકના હાલાકી ના પડે એના માટે આપણે પેચ વર્ક કરેલું છે. પણ ત્યાં આગળ લગભગ ચોમાસા પછી આપણે ત્યાં નવો રોડ, ઓલિમ્પિક રોડ આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ.